આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ જિલ્લો જે કેરી માટે જાણીતો અને પ્રખ્યાત છે, એ હાફૂસ કેરી હજુ સુધી માર્કેટમાં પહોંચી નથી. જો કે કેસર અને રાજાપુરી માર્કેટમાં પહોંચી ગઈ છે, ત્યારે હાલ ધીરે ધીરે કેરીનો જથ્થો માર્કેટમાં પહોંચી રહ્યો છે. ધરમપુર માર્કેટની વાત કરીએ તો ધરમપુરમાં મોડી સાંજે કેરી માર્કેટમાં કેરીનો જથ્થો વિવિધ ખેડૂતો લઈને આવી રહ્યા છે. ત્યારે હાલમાં કેસર અને અથાણામાં ઉપયોગમાં આવતી રાજાપુરી કેરી બજારમાં આવી રહી છે, જેમાં વેપારીના જણાવ્યા અનુસાર તેનો ભાવ હાલ 20 કિલોના કેસરનો 2200 રૂપિયાથી લઈ 2500 રૂપિયા સુધીનો મળી રહ્યો છે, જ્યારે અથાણાની રાજાપુરીનો ભાવ 700થી લઈ 1500 રૂપિયા સુધીનો આપવામાં આવી રહ્યો છે. હજુ સુધી હાફૂસ કેરીનું આગમન બજારમાં થયું નથી. તો બીજી તરફ વેપારી જણાવી રહ્યા છે કે આ વખતે કેરીનો પાક સિઝન મુજબ એક મહિના પાછળ ઠેલાયો છે. વળી ગત વર્ષ કરતાં આ વર્ષે કેરીનો પાક 40% જોવા માટે મળી રહ્યો છે, જેથી કેરીનો ભાવ આ વખતે કેરીના રસિયાઓએ વધુ પૈસા ચૂકવી કેરી ખરીદી કરવી પડશે, એટલે કે કિંમત પણ વધારે રહે એવી શક્યતાઓ છે. આ સમગ્ર બાબતે જાણકારી મેળવવા ખબરદારની ટીમ દ્વારા સીધી વેપારી અને ખેડૂતો સાથે વાતચીત કરી હતી. વલસાડ જિલ્લામાં જે કેરી પ્રખ્યાત છે તેને લઈને જિલ્લો સમગ્ર ગુજરાત અને ભારત અને વિશ્વભરમાં જાણીતો છે, ત્યારે વલસાડ જિલ્લાની જે કેરી છે તેનું આગમન માર્કેટમાં થઈ ચૂક્યું છે. વાત કરીએ વલસાડ જિલ્લાની હાફૂસ કેરીની, હજુ સુધી હાફૂસ કેરી છે એનું માર્કેટમાં આગમન બહુ જૂજ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. હાલમાં રાજાપુરી અને જે કેસર છે એ કેસર પ્રમાણમાં આવી રહી છે માર્કેટમાં. મારી સાથે આજે જોઈ રહ્યા છો, મારી પાછળ આ જે દ્રશ્યો છે એ સીધા બતાવવાનો પ્રયાસ કરીશ. આ જે કેરીના દ્રશ્યો છે એ સીધી ખેતરમાંથી હાલમાં અહીં ઉતરી રહી છે અને માર્કેટમાં આ જે કેરી છે એ રાજાપુરી છે. હાલની અંદર વાત કરીએ તો રાજાપુરીનો 20 કિલોનો ભાવ 800 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધીનો છે. જ્યારે કેસર કેરીની વાત કરીએ તો કેસરનો જે ભાવ છે એ 1700થી લઈને 2500 રૂપિયા સુધીનો ભાવ હાલમાં કેસરનો બોલાઈ રહ્યો છે અને માર્કેટમાં જે કેરી છે એ ધીમે ધીમે હવે આવી રહી છે, ત્યારે વેપારીઓ પણ ખરીદી માટે અહીંયા પહોંચી રહ્યા છે. જે રીતે કેરી આવી રહી છે એ રીતે અનેક જગ્યાના વેપારી પણ માર્કેટમાં પહોંચી રહ્યા છે. ધરમપુરની વાત કરીએ તો ધરમપુર માર્કેટ અહીં સૌથી મોટું છે. અહીં આગળ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના અનેક રાજ્યોમાંથી પણ લોકો ખરીદી કરવા માટે આવે છે અને હાલ જે કેરી છે તેનું આગમન થઈ ચૂક્યું છે. ધરમપુરની કેરી માર્કેટમાં જે વેપારી છે એની સાથે આપણે અહીં વાત કરવાની કોશિશ કરીશું. આપણી સાથે જે બદ્રીનાથ ફ્રૂટ સપ્લાયર જે દુકાન છે એમના જે વેપારી છે એ અહીં જોડાયા છે આપણી સાથે, જે ખેડૂતો પાસેથી કેરીનો માલ ખરીદે છે. જી, આપણે જણાવીએ, હાલમાં જે કેરીનો પાક છે આ વર્ષે કેવો રહેશે? શું લાગે છે, જે રીતે કેરીઓ આવી રહી છે, કેટલા ફાલમાં છે આ વર્ષે કેરી?
કેરી આ વર્ષે પિછલે વર્ષ કરતાં આ વર્ષે અડધી છે, બરાબર? 40% કેરી છે આ વર્ષે. અને કેસરનો પાક વધારે છે, રાજાપુરીનો પાક વધારે છે, હાપુસ લંગડાનો પાક ઓછું છે, દશેરીનો પાક વધારે છે.
ખાસ કરીને જે પાક જે ઓછો છે આપણે વાત કરીએ તો એનાથી કોને લાભ થશે અને કોને નુકસાન થશે?
એમાં તો કિસાનોનો લાભ છે, વેપારીના પણ લાભ છે, કેમ કે બજાર ટાઈટ રહેવાનું છે. લંગડા છે, એને પછી હાપુસ છે, એને ભાવ સારો રહેવાનો છે. આ વર્ષે પાક ઓછું છે એટલે ભાવ સારો ને એમાં કિસાનના બી બેનિફિટ સારો છે ના વેપારીનો બી બેનિફિટ સારો છે.
તમે જે રીતે કીધું કે 40%નો પાક છે, તો હાલમાં જે કેરીઓ આવી રહી છે કેટલા પ્રમાણમાં આવે છે? એટલે કે 5% કે 10%, કઈ રીતે આવે છે?
અત્યારે 5% આવે છે. માનો ની માર્કેટમાં 4થી 5 ગાડી ભરાય છે. અત્યારે સિઝનમાં 100-150 ગાડી ભરાય, પણ અત્યારે 5-7 ગાડી, 8 ગાડી ભરાય છે.
ખાસ વાત કરીએ તો અત્યારે જે કેરીના બજાર ભાવ છે, જે કેરીઓ અત્યારે આવી રહી છે માર્કેટમાં, ખેડૂતોને શું ભાવ મળી રહ્યો છે હાલ?
અત્યારે કેસર 1500થી માંડીને 1800 સુધી બજાર છે કેસરનું, ને રાજાપુરી 500થી માંડીને 700 સુધી.
ખાસ કરીને આપણો જે વલસાડ જિલ્લો જે હાફૂસ કેરી માટે જાણીતો છે, એની શું સ્થિતિ છે હાલમાં?
અત્યારે મને હાપુસ તો રત્નાગીરીને વધારે ચાલતો છે, આપણે ત્યાંના હાપુસ હજુ ચાલતું નથી, પણ માલ પાક ઓછો છે એટલે ભાવ રહેશે હાપુસનો.
હાફૂસ જે છે ક્યાં સુધી ચાલુ થવાની આશા છે?
એ આશા એમાં માનો નહીં 1000થી માંડીને 1500, 1700, 1800 સુધી બજાર રહેશે હાપુસનું.
તો આ હતા આપણી સાથે વેપારી. તેમણે જણાવ્યું કે હાલમાં જે બજાર ભાવ છે અને જે કેરીઓની વાત કરીએ તો કેરીનો જે પાક છે એ માત્ર 40% સુધીનો છે અને જેને લઈને વેપારીઓ સહિત ખેડૂતોને તેનો ઉચ્ચ ભાવ મળે એવી આશા તેમણે વ્યક્ત કરી છે અને હાલમાં કેરીઓ પહોંચી રહી છે. શું નામ છે તમારું?
મારું નામ રાજેશભાઈ છે.
રાજેશભાઈ, કયું ગામ છે તમારું અને શું કામ કરો છો?
મારું ગામ છે કચ્છી ગામ, જે વલસાડ તાલુકા અને જિલ્લામાં આવેલું છે. એકચ્યુઅલી હું ખેડૂત પણ છું અને નાનો વેપારી પણ છું.
ખાસ કરીને આ વખતે કેરીની વાત કરીએ તો ખેડૂતોને રાખ રખાવનો ખર્ચ બાદ કરતા જે કેરીનો પાક આ વખતે આવનાર છે એમાં કેટલું વળતર મળશે અને દર વર્ષ કરતાં આ વખતે શું એમાં ફેરફાર થયો?
આ વર્ષની વાત કરું તમને તો 80% ખેડૂતો ટોટલ લોસમાં છે, કે જેમનો દવા અને ખાતર અને ખેડ અને મજૂરી એ કોઈનો પણ મજૂરી અને એની નીકળવાની શક્યતા બહુ નહીવત છે. 20% ખેડૂતો જ એવા છે કે જે આમાંથી બહાર આવી શકશે.
શું કારણ છે કે આ રીતે બની રહ્યું છે?
છેલ્લા 4-5 વર્ષનો ઇતિહાસ જોઈએ તો આપણા અહીંયા ઓટોમેટિકલી માર્ચ મહિના પછીથી એટમોસ્ફિયર ચેન્જ થઈ જાય છે, ગરમીનું પ્રમાણ વધી જાય છે. જનરલી એવું થાય છે કે આપણા અહીંયા હોળી સુધી આમ ઠંડીનું પ્રમાણ રહેતું હતું, પણ છેલ્લા ઘણા સમયથી વારંવાર વાતાવરણમાં બદલાવ આવે છે અને એના કારણે પાક તો આવે છે પણ એ ફેલ જાય છે. એનું મેઇન કારણ એક તો જીવાત છે. જીવાત કોઈ ખેડૂત કંટ્રોલ કરી શકતો નથી. 8થી 9 પેસ્ટિસાઇડના છંટકાવ હોવા છતાં પણ ખેડૂત કયા કારણસર, કુદરતી વિઘ્નો કેવો, કુદરતી આફત કેવો, પણ દર વર્ષ જેટલો ક્રોપ રહેતો નથી. તેમાં દર વર્ષની સરખામણીમાં, છેલ્લા 8-10 વર્ષની સરખામણીમાં આ વર્ષે ઓનલી 20થી 25% ક્રોપ છે.
ખાસ કરીને જે સ્પ્રેની વાત કરીએ તો ખેડૂત જ્યારે એક સ્પ્રે મારે છે તો કેટલો ખર્ચો આવે છે એને, અને બાદ કરતાં જે ઉત્પાદન નીકળે છે એ સ્પ્રેનો પૈસાનું વળતર મળી શકે છે કે કેમ?
જનરલી 1000 લીટર પાણી ઉડાડવાનો ટ્રેક્ટરનો ખર્ચ થાય છે 700 રૂપિયા અને 1200થી લઈને 1700 રૂપિયા સુધી દવાનો ખર્ચ થાય છે એની પાછળ. હવે એવી સમજી લો કે 5થી 7 હજાર લીટરને એક સ્પ્રે થાય, એક નાનામાં નાના ખેડૂતને 5000, તો પકડો કે 6 ને 7 સ્પ્રે હોય તો ઓછામાં ઓછા એને 60થી 70 હજાર રૂપિયા દવાનો ખર્ચ અને 30-40 હજાર રૂપિયા ટ્રેક્ટરનો ખર્ચ, લાખ રૂપિયા એ થઈ જાય છે. એની પાછળ તમે પછી ખેડવાનો ખર્ચ ગણો, મજૂરી ગણો, એટલે ખેડૂતને 25-30% બી વળતર મળવું છે તે આ વર્ષે દેખાતું નથી. ખેડૂત ખૂબ નિરાશ છે.
શું લાગે છે, શું કરવું જોઈએ આ બાબતે?
એ ધીરેથી એમાં આપણો વિસ્તાર થોડોક બાગાયત છે, ધીમે ધીમે રાસાયણિક તરફથી, રાસાયણિક જે પેસ્ટિસાઇડ કરી એનો થોડો ઓછો છંટકાવ થાય તો એમાં ફરક પડે એવું લાગે છે.
ખાસ કરીને ડાંગ છે, આપણી બાજુનો જિલ્લો છે, એને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શું કહેશો, કેટલી સફળતા મળી શકે એની અંદર જો આપણે ત્યાં લાવવામાં આવે?
પ્રાકૃતિક ખેતીમાં સીધા આવી જશો તો ખેડૂત પાયમાલ થઈ જશે, પણ એને ધીમા પ્રોસેસે જો કામ કરીશું તો આવનારા દિવસોમાં એ સક્સેસ જશે, તેની 100%ની ખાતરી.